નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે હેલી કોટેચા. મિત્રો, આજે છે એકવીસમી ફેબ્રુઆરી એટલે કે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ અને આપણે તો રહ્યા ગુજરાતી લોકો. મિત્રો, શું તમે જાણો છો કે કોઈ પણ ભાષાની પાયાનો ગ્રંથ હોય છે તેનો વ્યાકરણ ગ્રંથ, અને ગુજરાતી ભાષાનો સૌ પ્રથમ વ્યાકરણ ગ્રંથ લખનાર વ્યક્તિ છે જૈન સ્વામી હેમચંદ્રાચાર્યજી. અને હા મિત્રો, ગુજરાતી ભાષાના પ્રથમ કવિ છે નરસિંહ મહેતા અને પ્રથમ લેખક છે નર્મદ. તદુપરાંત ગુજરાતી ભાષામાં ઘણા મહાન કવિઓ થઈ ગયા, જેમ કે મીરાબાઈ, તેમણે બે લાખથી પણ વધારે પદોની રચના કરી છે. આની ઉપરાંત સુંદરમ, ઉમાશંકર જોશી, દુલાભાયા કાગ, ગંગા સતી, પ્રેમાનંદ તો ખરા જ, અને સાથે સાથે બાળકોની મુસાડીમાં એટલે કે ગીજુભાઈ બધેકા પણ ખરા. અને હા મિત્રો, ગુજરાતી ભાષાને અલગ અલગ ઢબમાં બોલવામાં આવે છે, જેમ કે અમદાવાદમાં બોલવામાં આવે છે પાણી આલો ને, તો સૌરાષ્ટ્રમાં કહેવામાં આવે છે કે પાણી આપો ને. તો મિત્રો, આ તો છે ગુજરાતી ભાષાની એક નવીનતા. અને છેલ્લે તો હું એટલું જ કહીશ કે લાંબો ડગલો મૂછો વાકડી શિરે પાઘડી રાતી, અરે લાંબો ડગલો મૂછો વાકડી શિરે પાઘડી રાતી, બોલ બોલ તોડી તોડી છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી. અને આવા જ નવા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે સતત જોડાયેલા રહો Morbi Update સાથે.